નવયુગ વિદ્યાલયે જંબુસરના વિદ્યાર્થીઓ શાળાનું ગૌરવ વધાર્યું છાત્રો જિલ્લા કક્ષાએ શાળાનું નેતૃત્વ કરી ગાંધીનગર સ્પર્ધામાં ભાગ લેશે વિગતે વાત કરીએ તો નવયુગ વિદ્યાલય જંબુસરના ત્રણ વિદ્યાર્થીઓએ સ્ટીમ ક્વિઝ થ્રી સ્પર્ધામાં સુરત ખાતે ભાગ લીધો હતો તેમાંથી તાલુકામાં શાળાના ત્રણ વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો કે જેમાં પ્રથમ નંબરે માછી હિતેન ખોડાભાઈ બીજા નંબરે પટેલ કૃતાર્થ શૈલીશ કુમાર અને ચોથા નંબરે રાઠોડ ઉમાક્ષી દિનેશભાઈ વિજેતા થયા કે જેમાં તેમને લેપટોપ આપવામાં આવેલ છે તથા હવે આ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ શાળાનું નેતૃત્વ કરી ગાંધીનગર સ્પર્ધામાં ભાગ લેશે આ વિદ્યાર્થીઓને સફળતા આપવામાં શાળાના વિજ્ઞાન શિક્ષક શ્રી રાજેન્દ્રસિંહ પરમારનો વિશેષ ફાળો રહ્યો છે શાળા પરિવાર અને શાળા મંડળે વિદ્યાર્થીઓને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી યાકુબ પટેલ ભરૂચ હું નવી છું અમે જનાર વિદ્યાર્થીઓ છે જેની અંદર પ્રથમ નંબર માછી હિતેન બીજો નંબર પટેલ કૃદાર્થ અને ચોથો નંબર રાઠોડ રોમક્ષીબેનનો આવેલો છે જેની અંદર અમને લેપટોપ આપવામાં આવેલ છે અને અમે તાલુકા કક્ષાએ નંબર મેળવી અને જિલ્લા કક્ષાએ ગાંધીનગર જનાર વિદ્યાર્થીઓ છે